આપ જોઈ રહ્યા છો Spark Today News. ઓગણીસ ડિસેમ્બર બરોડા બાર એસોસિએશનની ચૂંટણી, એટલે કે વકીલ મંડળની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેમાં પ્રમુખ પદ માટેની જંગ અત્યંત રસપ્રદ બની છે. ચૂંટણીમાં પ્રમુખ પદના મજબૂત ઉમેદવાર નલીન પટેલે વકીલ મિત્રો માટે એક આધુનિક સ્માર્ટ કાર્ડની સુવિધા લાવવાની જાહેરાત કરી છે. સમગ્ર મામલે એ Gujarat માં પ્રથમ પહેલ છે. શું છે આ સ્માર્ટ કાર્ડની વિશેષતાઓ? નલીન પટેલના જણાવ્યા અનુસાર આ સ્માર્ટ કાર્ડ માત્ર એક ઓળખપત્ર નથી, પરંતુ વકીલોને મળતી ડિજિટલ સુવિધાનો પ્રવેશદ્વાર પણ છે. આ કાર્ડમાં ખાસ ઇલેક્ટ્રોનિક ચીપ લગાવવામાં આવી છે, જે વકીલોની વિગતોને સુરક્ષિત અને ડિજિટલ રાખશે.
આપણું જૂનું ન્યાય મંદિર, લાલ કોર્ટ અને આ કોર્ટ ત્રણેય મિક્સ છે.
ઊભા રહેજો.
આ સ્માર્ટ કાર્ડ તમામ વકીલોની ઓળખ છે. તમામ વકીલોનું ફ્યુચર પણ એનાથી ડેવલપ થવાનું છે. તમામ વકીલો કે જેઓની પાસે આ સ્માર્ટ કાર્ડ હશે એમને જે કંઈ માહિતી જોઈતી હશે, બરોડા બાર એસોસિએશનની માહિતી હોય કે પછી બાર કાઉન્સિલ ઓફ Gujarat ની માહિતી હોય, બાર કાઉન્સિલ ઓફ Gujarat કયા કયા વકીલોને કઈ કઈ મદદ કરે છે અને કઈ રીતે મદદ થાય છે, બાર કાઉન્સિલ ઓફ Gujarat માંથી કઈ રીતે શું શું લાભો મળે છે, એ તમામ વસ્તુઓ આ સ્માર્ટ કાર્ડ થકી જાણવા મળશે. આ સ્માર્ટ કાર્ડ બનાવવા માટેનો વિચાર છેલ્લા ઘણા ટાઈમથી મારા મગજમાં હતો અને એ પ્રોસેસ ચાલુ હતો. હવે ઇલેક્શન સમય દરમિયાન જ આ કાર્ડ બનીને આવી ગયા તો મારે ઘરમાં રાખી મૂકવાનો કોઈ અર્થ નહોતો, એટલે તમામ વકીલ મિત્રોને મેં કુરિયર થકી આ સ્માર્ટ કાર્ડ મોકલ્યા છે. જેમને કદાચ ન મળ્યા હોય, કોઈ એડ્રેસ કદાચ બદલાયું હોય, તે મારી પાસેથી આવી અને લઈ જશે અને હું એમને પૂરા પાડીશ. આ સ્માર્ટ કાર્ડ એવું છે કે તમે કોઈ પોલીસ સ્ટેશનમાં કે કોઈ જગ્યાએ તમે રજૂ કરશો તો તમારી અલગ જ ઇમ્પ્રેશન દેખાશે. અત્યાર સુધીને જે I card તમને જોવા મળે છે એ માત્ર I card અને એનાથી કોઈ ઇમ્પ્રેશન ઊભી ના થાય એવી હતી. મારા અગાઉના કાર્યકાળ દરમિયાન પણ જે મારા પ્રતિસ્પર્ધી છે તો એમનું કહેવું એવું છે કે આ ચૂંટણી પારદર્શક નથી. હવે તમે આ કાર્ડ જોશો તમે તો એમાંથી તમને તમામ વસ્તુઓમાં ખબર પડશે કે કોનો સનદ નંબર શું છે, કોણ કઈ વ્યક્તિ છે, અને એ જ વસ્તુ અત્યારે આ ચૂંટણીમાં પણ કામ લાગશે. આ ચૂંટણી માટે તમે જોઈ રહ્યા છો છેલ્લા ઘણા દિવસથી ચૂંટણી અધિકારીઓ પોતાની મહેનત કામે લગાડી રહ્યા છે અને પારદર્શક ચૂંટણી થનાર છે. આખા Gujarat ની અંદર આવું સ્માર્ટ કાર્ડ કોઈ જગ્યાએ બન્યું નથી અને આ પહેલાં પહેલું બરોડા બાર એસોસિએશને બનાવ્યું છે અને મારા નેતૃત્વ હેઠળ, એટલે કે હું પ્રમુખ નલીન પટેલના નેતૃત્વ હેઠળ આ કાર્ડ બનાવવામાં આવ્યું છે. તમે નહીં માનો, હમણાં બે ચાર દિવસ પહેલાં નામદાર Gujarat હાઈકોર્ટમાં જે ચૂંટણી થનાર છે એના અનુસંધાને ત્યાંથી ત્યાંના નિલેશભાઈ પંડ્યા જે સિનિયર વકીલ છે એ પણ બરોડામાં આવ્યા હતા અને આ આપણી હાઈ ટેકનોલોજીવાળી જે પ્રક્રિયા છે ચૂંટણીની એ કઈ રીતે શક્ય છે, તમારા મોબાઈલમાં મત તમને દેખાય, તમારા મોબાઈલની અંદર કેટલા મત થયા છે તે દેખાય, આ બધી વસ્તુ જાણવા અને સમજવા આવ્યા હતા. તો તમે વિચારો કે આ મારા કાર્યકાળ હેઠળ આ પારદર્શક ચૂંટણી ના કહેવાય તો બીજું શું કહેવાય? આટલા મોટા અમદાવાદની અંદર પણ જો કોઈ ચૂંટણીનું અત્યારે ત્યાં બેલેટ પેપર પણ છપાયું ન હતું એવું કહેનાર અમારા નીલેશભાઈ પંડ્યાએ અહીં આવી અને અમારી ચૂંટણીની આખી પ્રક્રિયા નિહાળી, જોઈ અને એમને સમજી અને હવે એ લોકો પણ આ રીતે અમારી પદ્ધતિથી ચૂંટણી કરનાર.